આગામી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શો અને જંગી જાહેર સભાના સુચારુ વ્યવસ્થાપન માટે ભાવનગર મંત્રી પરસોત્તમ સોલંકીના નિવાસસ્થાને એક સંકલન બેઠક યોજાઈ હતી. આગામી તારીખ 20 સપ્ટેમ્બરના રોજ ભાવેણાની ધરતી પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પધારી રહ્યા છે, ત્યારે તેના રોડ શો અને સભા સ્થળ પર સુચારુ વ્યવસ્થાપન અને આગમનની તૈયારી માટે એક બેઠક યોજવામાં આવી હતી. શહેરના તળાજા જકાતનાકા પાસે આવેલ મીરાકુંજ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાની વિશેષ ઉપસ્થિતિમાં મીરાકુંજ એક સંકલન બેઠક યોજાઈ હતી. પરસોત્તમભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી ભાવનગર આવી રહ્યા છે, એટલે કે મારે એક જ કહેવાનું છે કે જેટલાને આ જાણકારી મળે તેણે તમામ લોકોએ કાર્યક્રમમાં આવવા આહવાન કર્યું હતું. વધુમાં મારા બહેન નીમુબેન પણ પોતાના પ્રવચનમાં બધી વાત કરી. નરેન્દ્ર મોદીના રોડ શો કરવાના છે તો જેટલા સભામાં આવી શકે અને જેટલા રોડ શોમાં આવી શકે. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ સંબોધન કરતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 20 સપ્ટેમ્બરે ભાવનગર પધારી રહ્યા છે. એના ભાગરૂપે આજે આપણા ગુજરાત રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના ઘરે કાર્યકર્તાઓની બેઠક રાખેલી હતી. આજે ઘણી સંખ્યાની અંદર મંડળના પ્રમુખો, અમારા જિલ્લા પ્રમુખ, મહામંત્રી અને ભારતીય જનતા પાર્ટીના અનેક પદાધિકારીઓ આજે પરસોત્તમભાઈના ઘરે જે બેઠક હતી એની અંદર ઉપસ્થિત થયા છે. અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ પણ આવ્યા છે અને જે 20 તારીખે જે વડાપ્રધાન ભાવેણાની ધરતી પર આવી રહ્યા છે એના પ્લાનિંગ માટે અને ઘણા જ કાર્યકર્તાઓ એ સભામાં આવ્યા છે. એમાં એકત્રિત થાય એનું માઇક્રો પ્લાનિંગ માટે આજે પરસોત્તમભાઈના ઘરે બેઠક રાખેલી છે. ત્યારે સૌ કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે અને ભાઈઓ પણ ટકોર કરી છે કે તેજસ્વી વડાપ્રધાન આવતા હોય ત્યારે નરેન્દ્ર મોદીનો પ્રસંગ એ મારો પ્રસંગ છે, ત્યારે સૌ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય એવું આહવાન કર્યું છે. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
20 તારીખે માન્ય શ્રી નરેન્દ્ર મોદીજી આવી રહ્યા છે, એટલે મારે એક જ કહેવાનું કે જેટલાને આ જાણકારી મળે તો મેં હમણાં જે ભાષણમાં મારી વાત કરી એ પ્રમાણે તમામ તમામ આગેવાનો આવે. મારા બેન શ્રી લીમુબેને બી પોતાના પ્રવચનમાં બધી વાત કરી, એટલે વધારે મને ન કહેવું, પણ જેટલા વધારે આપણા માણસો જમા થાય અને તેજસ્વી વિદ્યાર્થીઓ પણ જમા થાય અને તમામે તમામ રોડની જે સુવિધા એની અંદર માન્ય શ્રી નરેન્દ્ર મોદીજી રોડ શો કરવાના, તો જેટલા સભામાં આવી શકે અને જેટલા રોડ શોમાં જમા થઈ શકે તેવી આ નરેન્દ્ર મોદીજીની સભા અને રોડ શો ખૂબ લાગે અને વ્યવસ્થિત થાય એવું માન્ય શ્રી નરેન્દ્ર મોદીજીનું વિશ્વાસ સાથે આપણે આગળ વધીએ એવી જ મારી શુભકામના.
ઓકે.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 20 સપ્ટેમ્બરે ભાવનગર પધારી રહ્યા છે. એના ભાગરૂપે આજે આપણા ગુજરાત રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના ઘરે કાર્યકર્તાઓની બેઠક રાખેલી હતી. આજે ઘણા સંખ્યાની અંદર મંડળના પ્રમુખો, અમારા જિલ્લા પ્રમુખભાઈ દિગ્વિજયસિંહભાઈ, અમારા મહામંત્રી ભરતભાઈ મેર, રાજુભાઈ ફાળકી અને ભારતીય જનતા પાર્ટીના અનેક પદાધિકારીઓ આજે પરસોત્તમભાઈના ઘરે જે બેઠક હતી એની અંદર ઉપસ્થિત થયા છે. અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, પદાધિકારીઓ આવ્યા છે અને મોદી સાહેબની જે 20 તારીખે જે મોદી સાહેબ ભાવેણાની ધરતી પર આવી રહ્યા છે એના પ્લાનિંગ માટે અને બધા જ કાર્યકર્તાઓ મોદી સાહેબની જે સભા છે એમાં એકત્રિત થાય એનું માઇક્રો પ્લાનિંગ માટે આજે પરસોત્તમભાઈના ઘરે બેઠક રાખેલી છે. ત્યારે સૌ કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે અને ભાઈએ પણ ટકોર કરી છે કે તેજસ્વી વડાપ્રધાન આવતા હોય ત્યારે મોદી સાહેબનો પ્રસંગ એ મારો પ્રસંગ છે, ત્યારે સૌ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય એવું આહવાન કર્યું છે.
Okay, thank you.
ગુજરાતના આપણા પનોતા પુત્ર, હર હંમેશ મેં કીધું છે કે ખાલી ગુજરાતનું જ નહીં, ખાલી ભારતનું જ નહીં, પણ ભારતને જેમ આખા વિશ્વમાં એક ઉત્તમ દેશ તરીકે જેમણે સ્થાપિત કર્યું છે, એવા જ્યારે આપણા વડાપ્રધાન ભાવનગર મુકામે આવતા હોય અને એ સંદર્ભે આજની રાખેલી આ બેઠકમાં આપ સૌના લોકલાડીલા ધારાસભ્ય મારા બાપુજી અને ગુજરાત રાજ્ય સરકારના મંત્રી ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, ભાવનગર તાલુકા.